જામનગર જિલ્લાના કાલાવડના એક યુવાનના બાઇકને વિજરખી રોડ પર એક મોટરે ઠોકર મારી દીધા પછી બાઇક ચાલકનું મૃત્યુ નીપજ્યું હતું. આ બનાવ અકસ્માતનો ન હોવાની પોલીસની ઊભી થયેલી શંકા પછી મોટર ચાલકની કરાયેલી પૂછપરછમાં ચોંકાવનારી વિગતો ખુલી છે. આ શખ્સે મૃતકના પત્ની સાથે રહેલા પ્રેમસંબંધના કારણે કાંટારૂપ બનતા પતિને મોટરની ઠોકર મારી મોતને ઘાટ ઉતારી દીધાનું બહાર આવ્યું છે. પોલીસે મૃતકના પિતાની ફરિયાદ પરથી મોટર ચાલક શખ્સ તથા મૃતકના પત્નીને ઝડપી પાડ્યા છે.